આપે, એમના સન્માન કરે ને એ પછી એટલા વખાણ રાજપૂતાના પાળિયા ધડ ધીંગાણા માથા મસાણા કરે, એ ખદડાઓને મારે આજે કેવું છે કે Rajput સમાજની આન બાન શાન ઉપર જ્યારે રૂપાલા એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતોના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આ છેલ્લા પંદર વીસ દિવસથી જ્યારે જાગીરદાર સમાજની તો પાંચ બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં, ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો સ્ટેજ ઉપર બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમી રહેવું જોઈએ. આ Rajput સમાજ જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે. અને આજ દી સુધી ધનાબા એક પણ કલાકાર બોલ્યો નથી. હું તો યુવાનોને મોરવાડાની ધરતી ઉપરથી વિનંતી કરું છું કે હવે જે આ વખાણ કરતા જો કલાકારો આવે ને તો એમનો બહિષ્કાર કરો કે તમે પેલો રૂપાલાનો વિરોધ કરો ને પછી આ પ્રજા વચ્ચે આવજો ને અમારા વખાણ કરીને ખોટા પૈસા લેવાના ધંધા કરજો. ત્યારે આપ સૌને વિશેષ ના કહેતો, મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારાથને કારણે મોગતા ના આવેલા. કોંગ્રેસ પાર્ટી વતી આપની પાસે ખોળા પાત્રો છે, ખોળાની આપ સૌ લાજ રાખશો. એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર. જય હિન્દ.
અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે અને જે અમારા Kshatriya સમાજનો રોષ છે અને જે અમારા Kshatriya સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, એનાથી અમે બધા Kshatriya સમાજ નારાજ છીએ. અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, સત્તર વર્ષ થયા હતા મારા, વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું. અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, ત્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે. ભારત માતા કી જય.
એક Kshatriya તરીકે મારા સમાજ ઉપર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી એનો વિરોધ કરું છું. જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં ના આવે ત્યાં સુધી હું ભાજપ પક્ષનો વિરોધ કરું છું. હું ભાજપ વિરુદ્ધ મતદાન કરીશ.